લો બોલો વડનગરના અનુભવાત્મક સંગ્રહાલયમાં કામ કરતી મહિલાઓ સલામત નથી સંગ્રહાલયમાં કામ કરતી મહિલા કર્મચારીઓની ગરીમાં આરોપ બે કર્મચારીઓને આ મામલે તગેડી મુકાયા હતા આ કર્મચારીઓને પરત લેવાને હિલચાલ થતા આજે સ્થાનિક નગર સેવકો સહિત લોકો આવેદન આપવા મ્યુઝિયમ ઉપર પહોંચ્યા મ્યુઝિયમમાં આવેદન નહીં સ્વીકારતા મચાવ્યો હોબાળો ગાંધીનગરથી આવેલા અધિકારી આવેદન સ્વીકારવાને બદલે ચાલતી પકડી હોવાનો આરોપ મ્યુઝિયમમાં કામ કરતી મહિલાઓએ કહ્યું અમારી ઘરમાં સચવાતી નથી અહીં ચારિત્ર્યહીન લોકો કામ કરે છે અમારી સાથે પણ ખરાબ વર્તન થાય છે મેં ચાર મહિનાથી જોબ કરી રહી છું અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે અમારી જોડે પણ એ રીતનો વિહાવ કરે છે અને એક એ એમની પોસ્ટ અલગ છે મારી પોસ્ટ અલગ છે તો પણ મારી કામમાં દખલગીરી કરે છે ને આ રીતે મને ટોર્ચર કરે છે કેટલા સમયથી આવું કરે છે ત્રણ મહિનાથી કરે છે આવું છેલ્લા 3 મહિના આ બાબતે તમે કોઈને જણાવ્યું તો ખરા ના ક જણાવ્યું નહોતું કે શું આને શું એ કરું તો પછી અમે એનો લેટ ગો કરી દીધું ઇગનોર કર્યું એ વાત તો પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો મેં એ વખત લેટ ગો કરી દીધું તો મારા જે ઉપરી અધિકારી મેનેજર છે એ અમને બહુ પરેશાન કરે છે હર કોઈ વસ્તુમાં ટોચર કરે છે એકલા જોઈને અમને રૂમમાં આવીને બેસી જાય છે અમારા કામમાં દખલ અંદાજી બહુ જ કરે છે અમને હર કોઈ વસ્તુમાં ટોચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં એમની નિયત પણ અમને સારી નહીં લાગતી આ મારું બયાન છે જે અધિકારી અમારા છે ને એ અમને બહુ પરેશાન કર અને અમે બેઠા હોય તો બી પરેશાન કર

छोरू के लिए हम नजर तो ये भी रख सकते हैं मैडम की दूँ ये सच्ची बात है उन्हें नजर तो खराब हो गई वडनगर आर्कियोलॉजिकल एक्सपीरियंसियल म्यूजियम में काम करती हूँ तो यहाँ पे जो हमारे कुछ स्टाफ है किरण जी उनका थोड़ा व्यवहार ठीक नहीं है क्योंकि देखिए महिला होने के नाते मुझे समझ में आता है कि कौन कहाँ आखे रख के बात करता है उनका थोड़ा बिहेवियर मुझे सेफ नहीं लगता है क्या क्या चीज के लिए आपको परेशान करने में आता है परेशान नहीं पर एक तो वही है बंदे से बोला कि ना कि आप महिला है होने के नाते समझ में आता है कि सामने वाला बंदा आपको किस इंटेंशन से देख रहा है वो पता चलता है तो मैं कोशिश करती हूँ कि उनसे जितना दूर रह सकूँ उतना दूर रहूँ हमने एक ही मुझे द्वारा एक लिखित आई थी कि हमने अयो हैर કરવામાં આવે કરવામાં આવે છે અને ગેર માટે કરવામાં આવે છે એ માટે અમે અહીંયા સોમવારે અહીંયા સાથે મળવા આવ્યા એમનું જાણ કરવા તો બી સર તરફથી અમને કોઈ રિસપોન્સ નથી મળ્યો કે તમે લેખિતમાં આપો તો અમે સામે લેખિત અમને આપીશું તો બી એમને કહે છે કે જે થશે કરીશ્યું ને એવી એવું કહેવામાં આવ્યું અમને જવાબદાર જાગૃત થાગ્યું કર્મચારી પણ છું આ વિસ્તારમાંથી અમને મોખી જાણવા મળે વિસ્તારમાં આ મ્યુઝિયમમાં નોકરી કરતી મહિલા કર્મચારીઓને કિરણ પ્રજાપતિ રામ થાપા વિશાલ અને એક બેન છે પ્રિયંકા પરમાર આ ચારના નામની નામજો અમને ફરિયાદ આ અહીંયા મ્યુઝિયમમાં એમને માનસિક હેરાન કરવામાં આવે છે હેરેશમેન્ટ કરવામાં આવે છે છતકી કરવાના પ્રયાસ કરવામાં આવે છે એ જે પ્રતાડિત મહિલાઓ છે એમની આ મારા વિસ્તારના મહિલા કોર્પોરેટરશ્રીઓને લેખિતમાં ફરિયાદ પણ મળી છે એવું પણ મને જાણવા મળ્યું છે એટલે જાગૃત નાગરિક તરીકે હું જવાબદાર પ્રશાસનના અધિકારીને પણ મળ્યા અમે જે આ પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર મિશ્રા સાહેબ અને આ મ્યુઝિયમના ક્યુરેટર ગુપ્તા સાહેબને હું રૂબરૂ મળ્યો અને એમણે પણ આ બાબતની સ્પષ્ટ માધિક રજૂઆત કરી અને સ્પષ્ટ કહ્યું છે કે આ મોદી સાહેબનું માદરી વતન છે આટલું ખૂબ વર્લ્ડનું ફર્સ્ટ નંબરનું મ્યુઝિયમ બનાવ્યું છે અને આ મ્યુઝિયમમાં જો અહીંયા મહિલાઓ પોતાના સુરક્ષાને લઈને મહિલા કર્મચારીઓ પોતાની સુરક્ષાને લઈને જો ભય અનુભવતી હોય તો આપ આપની કક્ષાએથી યોગ્ય પગલાં લઈ આ જે જવાબદાર કર્મચારીઓ જે ચાર છે જેમના વિરુદ્ધમાં અમારા કર્મચ કોર્પોરેટર્સ બંને બેન મહિલા કોર્પોરેટર્શ્રીઓએ લેખિતમાં રજૂઆત કરી છે તેમના પર તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને એમને ડિસ્મિસ કરવામાં આવે એમની પ્રવેશ ભરતી આ મ્યુઝિયમમાં કરવામાં આવે એવું અમે સ્પષ્ટ ફરિયાદ કરી છે અને જો આ વસ્તુ પર યોગ્ય પગલાં નહીં લેવાય આમ સંતોષકારક કાર્યવાહી નહીં થાય તો આ વસ્તુની હું જાગૃત નાગરિક તરીકે ચેક પીએમઓ સુધી સન્માન્ય માન્ય નરેન્દ્રભાઈ મોદી સુધી પણ લેખિત ફરિયાદ કરીશ અને અમારા વિસ્તારના કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓ અને નગરપાલિકાના પ્રમુખ ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખશ્રીને પણ રજૂઆત કરીશ કે આ સાંખી નહીં લેવાય અને આ આની યોગ્ય રજૂઆત અમે ચેક સુધી કરીશું એટલે તાત્કાલિક ધોરણે જેમના પ્રશાસનને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે આ લોકો પર એક્શન લઈ અને એમને